રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજન દર વર્ષે કરવામાં આવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે 3 જૂનથી 6 જૂન સુધી ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા વિજેતા ખેલાડીઓ માટે પ્રોત્સાહન રકમ અને મેડલ આપવામાં આવ્યા હતા.
ખેલ મહાકુંભ 2.0 મલખમની રાજ્યકક્ષાની સ્પર્ધા નર્મદા જિલ્લા ખાતે રાજપીપળામાં આયોજન થયું હતું. તારીખ 3થી લઈને 8 દિન સુધી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અંડર 14 ભાઈઓ બહેનો, 17 ભાઈઓ બહેનો અને ઓપન ભાઈઓ બહેનોમાં ભાગ લેવામાં આવ્યો હતો. 100થી પણ વધુ ખેલાડીઓ એમાં ભાગ લીધો હતો અને સૌથી સારામાં સારું પરફોર્મન્સ આપેલું હતું. વડોદરા ખાતેના વધારેમાં વધારે ખેલાડીઓએ ભાગ લઈ મેડલ જીતી ખેલ મહાકુંભમાં રાજ્યકક્ષાએ વડોદરાનું નામ રોશન કરેલ છે.